તો લગ્નમાં ત્યાર નથી થઈ આવી થઈ ગઈ. કડકડતી ઠંડી પડે યાર, પવન જ કુદરત એવો ટાઢો ટાઢો આવે છે. પૂછી જોસ્તી.
ઉતાળો છે અત્યારે દરિયા કાંઠે ખૂટી ગયો બોલેરો તો કાઢવો તો જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે તો 5 વાગ્યા છે સવારના અને અમારે જવાનું છે આડી દરિયે રીલ બનાવવા, તો જવાનું ભૂલતા નહીં. નાદીને આગળ મેં રીલ બનાવીએ તમને પણ બતાવીએ આ વિડીયોમાં, તો કન્ટિન્યુ જોતા રહેજો.
તો જય માતાજી મિત્રો, અત્યારે 5 વાગી જશે ને મારે ભૂરીને ને હારીને અમારે ત્રણેયને જવાનું છે સરકેશ્વર દરિયા, કારણ કે છે ને અમારે રીલ બનાવવા જાવી ને આજ ઉત્તરાયણ છે એટલે અમારે રજા છે દાડિયામાં, તો અમે જવાના છે. સોવણી ને એવું પહેરવાનું છે. તો આગળ હું પહેલાં તૈયાર થઈ જાઉં ઘાયે ઘા ને ભૂરીને એના ભરવાડના કપડાં કહેવાય ને, અમે લઈ આવ્યા છે અમારા હુષાબેન પાસેથી, તો એને પહેરવાના છે, મારે પહેરવાના છે ને હારીને રીલ બનાવવાની છે. તો દરિયે જઈ સનસેટવાળું રીલ આમ થોડુંક આમ સીન લેવાનું છે, 2-3 રીલું બનાવી આવીએ. આજ નવરા છે તો આ કપડાં હું પહેરીને પહેલાં આમ તૈયાર થઈ જાય, પછી કેવા લાગીએ તમને દેખાડી. હાલો તો મિત્રો, તો હવે અમે આવી રીતે તૈયાર થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે રીલ બનાવવા દરિયે. કેમ છે પૂરી જવું ને?
હા, અત્યારમાં આજ તો છે ને ખીર ઉત્તરાયણનો દિવસ છે ને આજે અમારે
આવી તો લગ્નમાં તૈયાર નથી થઈ, આવી થઈ ગઈ.
ગાડી મોટી તૈયાર થઈ.
કેવા કપડાં લાગે અમને બેને હા, કોમેન્ટ કરો.
તે કોમેન્ટ કરજો.
મેં આવા બ્લેક એટલે પહેર્યા કે આપણે કોટડાના કોળી એવા સોંગમાં ખાલી નાની એવી આમ રીલ બનાવવાની છે, 2-3 રીલો બનાવવાની છે. તો ચાલો હવે જઈએ. અત્યારે જવાનું છે બોલેરો લઈને, બાકી તો હવે ટાઈટના મરી જાય ન કરતો, તો બોલેરો લઈને જઈએ છે. હાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હેલો ગાઈસ, અમે અત્યારે છે ને અમે પૂકી જશે બલાણા પૂગવા આવી જશે. અમે હારીને ત્રણેય જઈએ છે અને અત્યારે કડકડતી ઠંડી પડે છે ભાઈ તાકાતથી, કેમ કે અત્યારે પવન જ એટલો ઠંડો ઉડે છે. હા, હવે એના પૂગી જઈએ. સનસેટ હજી વીગો નથી ને આ કેટલા વાગી જાય અત્યારે? 7 વાગવા આવી જશે. અમે થોડાક મોડા નીકળ્યા કેમ કે અત્યારે હજી અંધારું છે ને કાંઈ હવે સૂર્ય ભગવાન હજી કાંઈ દર્શન દીધાય નથી. ના પૂગશું ને તો બધું ભેગું થઈ જાય. તો ફેમિલી તો અત્યારે દરિયો પૂગી જશે ના, અમારે દરિયો અત્યારે શાંત છે, પણ હજી સૂર્ય ભગવાનના દર્શન થયા નથી, કારણ કે સનસેટ હજી વીગો નથી. અત્યારે હાથની માથે થઈ ગયું પણ હજી વીગા નથી. કા હારી?
હા, સુરજ દાદા.
હા
તા તો સુરજ દાદા ઉગશે તો અમારો વિડીયો બની જાય.
હા, તમારો વિડીયો બની જાય. પણ હજી યાર દર્શન દીધા નથી, કયા દર્શન દે કઈ નક્કી નથી ને. ટાઈટ પડે છે કાળા ગજબની. ને અહીં તો બધા મચ્છીવાળા ઘણા છે. પછી તો આમ રનિંગ કરે છે બધા, તમને ઝૂમ કરીને દેખાવું. જો ઘણા રનિંગ કરે છે, પછી અહીં મચ્છી પકડવાવાળા હોય છે. તો અત્યારે આવું લોકેશન છે યાર, આમ એકદમ મસ્ત મજાનું છે, ઠંડુ, કડકડતી ઠંડી પડે યાર. પવન જ કુદરતી એવો ટાઢો ટાઢો આવે છે. પૂરી તો અત્યારે તૈયાર થાય છે અહીંયા આવીને ચાર.
ફ્રેન્ડ લોગ અત્યારે પૂગી જશે અમે સરકેશ્વર દરિયે હવે બનાવવાની છે મારી રીલ, એ પણ તમને બતાવી. તો ફટાફટ હવે હું તો તૈયાર થઈ ગયું છું.
હાલો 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 હાલો, હવે અહીં રીલ બનાવી નાખીએ. સૂર્ય ભગવાનની વાટે છે, પહેલાં તો દર્શન દઈ દે તો પછી સનસેટ વાળું રીલ બનાવીએ. ને ઇન્સ્ટામાં આવી જાય મહેશ કડિયાળી આઈડીમાં, તમે જોવાનું ભૂલતા નહીં. ભાઈ આવ્યા ને ટાઈટ વાઈસ કાળા ગજબનું, મને તેમ રીલે નથી બનાવી.
આપણે તો કોટ વોટ લીધો, એમનું ખાલી કોટ વોટ લીધો, એટલી કઈ પડે.
બનાવી રીલ?
હા, બનાવવાની તો છે.
હજી સૂર્ય દાદા હજી નથી દર્શન દીધા. કેટલા વાગી ગયા? 7:30 થઈ ગયા.
7:30
હાય બાપા, એ અહીં ઠંડી છે એટલી પડે. અમે તો વાટે બેહાસ, પણ હવે સુરત દાદા ઉગી જાય તો સારું, નકર બાકી અમે ભાગશું ઘેરે.
હવે આડી ટાણી છે.
કા જાવું ને? હું જો ઠરી જ જા રીને યાર.
આગળ
હજી સુરત દાદા દર્શન નથી દીધા, 7:30 વાગી જાય, નકર તો 7 વાગે તો સનસેટ થઈ જ જાવ છે.
આ બારી આટો નથી પવન આવતો હવે.
અત્યારે ઠંડી એવી છે ને દરિયા કિનારે જોરદાર તાકાતથી પડે.
જાય નથી આવતો પવન.
તો ફાઇનલી ગાઈસ સૂર્ય દાદાએ દર્શન દઈ દીધા. સૂર્ય દાદા થઈ જશે, સુરત દાદાએ દર્શન દઈ દીધા.
સુરેશ દાદા.
હવે અમે જઈએ છીએ આમ થોડાક આમ છે ને આમ આગા રીલ બનાવવા, કેમ કે અહીંયા છે ને ભેગું નથી થતું ને બોલેરાને આપણે બોલેરો છે ને ખૂતી જ જોઈએ યાર અટાણે આ પીણામાં જો આમાં તો એને કાઢવાનો છે. પણ પેલા હું કહું છે ને રીલ બનાવી આવ્યા ગાય કાકા, પેલા બનાવી આવી ને રીલ.
હા, પેલા રીલ બનાવ્યો નિરાતે કાઢી
હા
ટાઈટ બહુ છે.
બોલેરા.
બોલેરો તો આમ ખૂતી જ જો ભાઈ, મૂકીને વહી આવે તો યાર પરિણામ અત્યારમાં ખૂતી જ જો. હવે આના અહીંથી કાઢવાની એ તકલીફ પડવાની છે, પણ હવે જોયું જાય. પેલા અમે રીલ બનાવી આવ્યા પછી કાઢશું. હાલ ફૂલ હાલ. હાલો ભાઈ, હવે છે ને અહીંયા 2-3 રીલ બનાવી નાખી.
ઓલી ઓલી રીલ બનાવી.
હવે અમે જઈએ પાછા બોલેરાને કાઢવો જોઈએ ને ખૂતી જોશથી કા.
ઉતાર્યો છે અત્યારે દરિયા કાંઠે ખૂટી જ બોલેરો તો કાઢવાનો તો એક તો ઠરી જાય એમાં તમને અમને આગળ વાડી બોલેરો કાઢવામાં કેટલી ભીડ પડે છે.
હા હવે છે ને ટાઈટ કેવી છે, ટાઈટ કેવી છે
તો ટાટ તો દરિયા કાંઠે તો હોય જ ને.
કાળા ગજબની યાર. હવે સુરત દાદા તો ફૂલ ઉગી જાય છે ને, રિઝલ્ટમાં કઈ બહુ જમાવટ આવતું નથી. તો હવે અમે જઈએ પેલા બોલેરાને કાઢીએ, નીકળી જાય તો સારું, નકર આડી થાન જે લાગી જાવ. તો ફેમિલી છે ને યાર કેટલો ખૂતી જાવ આમ જો. મેં પેલા બળ તો કરાવી નાખ્યું બોલેરાને ફૂલે ફૂલ. અત્યારે જો આ ટાંગા ખૂતી ગયા બે સાઈડ, ઓલી સાઈડ એમ છું તો અડધા અડધા ખૂતી જશે. હવે નીકળી જાય તો સારું, બાકી તો ધાન જે લાગી જાય. મેં કેટલું પેલા બળ કરાવી નાખ્યું પણ છે ને નીકળતો નથી. ને ઠંડી એવી છે ને યાર.
ફેમિલી, આજ બોલેરાએ અમને હેરાન કરી દીધા સ્કાબુરી.
તો
આમ જો ખૂતી જ ગયો એ ખાલી જો લાકડું નાખ્યું ને ટાયર આ સાઈડનું આખું ટાયર બેહી ગયું ને ઓલી સાઈડનો કઈ એટલો બધો વાંધો ન થયો. જો આ સાઈડનો વાંધો ન થયો એટલો બધું ડિપ્રેશન ને બિપ્રેશન ને બધું અડી ગયું ને આ હેરાન કરી દીધા ને યાર. અમારે રામેહર જવાનું તો આજ રામેહર નહીં જવાય એવું છે. બધું હવે હેરાન કરી નાખ્યા છે. ફેમિલી, અમારા નીતાભાઈ આવ્યા ત્યારે અમારો અત્યારે બોલેરો નીકળ્યો યાર, ને વાયરમેન્ટ કાઢ્યું ને ટ્રેક્ટર આવ્યું ને તો એ નીકળો, બાકી તો નીકળે એમ નતું. નીતાભાઈ આવ્યા અત્યારમાં બધા રાખ તો એ નીકળો કાબુ છે.
તો 8 વાગે વહેલા આવ્યો તો 5 વાગ્યા 10 વાગે.
અત્યારે 10 વાગી ગયા. એ તો હવે ટ્રેક્ટર અમારે પાછળ હાલ્યું આવે છે, આવ્યા એટલે નીકળો, બાકી તો ન નીકળે. એ ઘડિયાળી છે અહીંયા આવ્યા બસારા. હવે છે ને ઘરે વહી આવ્યા છે ને હવે કપડાં બદલાવીને ખરાબ થઈ ગયા છે. તો ફેમિલી, હવે છે ને નાહી ધોઈને આપણે પાછા કપડાં બદલાવી નાખ્યા છે. હવે જવું છે હાણા. હાણા જઈને પછી પાછું નાથી જવાનું છે રામેશ્વર, કેમ કે રામેશ્વર કોનું ઘર છે એ તમને ના જઈને કહેવું અમે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આ ત્રણ ઠેકાણે ગયા ભાઈ સવારના જાગીને. તો આજનો દિવસ આખો દિવસ રખડવાનો છે, કારણ કે આજનો દિવસ એક જ દિવસ અમારી પાસે હોય, પછી તો અમારી પાસે દાડિયામાં કાયમ જવાનું હોય. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.